ઉપર બેઠેલા આપ સૌને પર્યાવરણ જાગૃતિ અને સુરક્ષા વિશે કંઈક કહીશ. હા મિત્રો, આપણે પૃથ્વી નામના જ્વાળામુખી ઉપર જ તો બેઠા છે, જે ગમે ત્યારે ફાટશે. તો સમય આવી ગયો છે જ- જાગી જવાનો, કારણ કે સમય કો જિસને નહીં સમજા ઉસકો મિટના પડા, બચ ગઈ તલવારો સે તો ફૂલો સે કટના પડા. આ મનોહર પ્યારી લીલી ધરતી, ધરતીને ઢાંકતી વનશ્રી, ખડખડ વહેતા ઝરણા, પંખીઓના મધુર ટહુકા એમ જ આધિપત્ય સ્થાપેલી આ પશુ પંખી સૃષ્ટિ શું કાયમ આમ રહેવાની છે? જો હા, તો તમે ખોટા ભ્રમમાં છો, કારણ કે પર્યાવરણનું જતન કર્યા વિના આ બધું કાયમ આમ રહેવાનું નથી. આજે ઔદ્યોગિક વિકાસના ગાંડાપણે આડેધડ વૃક્ષો કપાઈ રહ્યા છે. આડેધડ કપાતા જંગલોએ પૃથ્વીને રેગિસ્તાનમાં ફેરવી નાખી છે. ઇકોલોજી સિસ્ટમ ખોરવાઈ ગઈ છે. પૃથ્વીનું તાપમાન દિન પ્રતિદિન વધતું જાય છે. માટે ધરતી માતા ચીસો પાડીને કહે છે કે આ ફાટ્યું પહેલા આવે થીગડા દઈ દ્યો, લાજ લૂંટી લીધી છે જરા આશ્વાસન દઈ દ્યો. ઓઝોન સ્તર ભેદી ઉડાડ્યા તમે, વાયુયાન વધાર્યું, પૃથ્વીનું તાપમાન જરા ધ્યાન દઈ દ્યો. શું તમને આ ચીસો સંભળાય છે? મને પણ સંભળાય છે, તમને પણ સંભળાય જ છે. ઈશ્વર સાક્ષી છે કે કરોડો વર્ષ પહેલા નેવું ટકા જીવનનો અંત ગ્લોબલ વોર્મિંગના કારણે જ થયો હતો. ગ્લોબલ વોર્મિંગની અસરો ભયાનક હશે, કંપાવનારી હશે, અકલ્પિત બરબાદી હશે, પુષ્કળ જાનહાનિ હશે. અત્યારે કેટલીક પ્રજાતિઓ વિલુપ્ત થવાના આરે છે, કારણ કે તેઓ પર્યાવરણમાં થતા ફેરફાર સહન નથી કરી શકતા. એક દિવસ એવો આવશે કે જબ સુખ જાએંગે સારે ઝરણે મેરી પ્યારી દુનિયા સે, જબ મિટ જાએગા અંતિમ પેડ મેરી પ્યારી દુનિયા સે, જબ મર જાએગી અંતિમ મછલી મેરી પ્યારી દુનિયા સે, તબ સમજ में आएगा इन रूढ़िवादी लोगों की रुपये नहीं खाए जा सकते, पैसे નહીં ખાए जा सकते. પૃથ્વીને નુકસાન પહોંચાડવાની મૂર્ખાઈ આપણે જ કરી રહ્યા છે અને તેના ભયંકર પરિણામ માટે આપણે તૈયાર રહેવું પડશે. પૃથ્વી એક બીમાર ગ્રહ બની ગઈ છે અને તેના માટે ત્રણ વ્યક્તિ જવાબદાર છે, જે છે માણસ, માણસ અને માણસ. તો પૃથ્વીને બચાવવા શું શું કરી શકાય? કરવત અને કુહાડીના હાથા આવે કરી દઈએ હેઠા, વૃક્ષો વાવી ચાલો વનને ફરી કરી દઈએ બેઠા. કરવત અને કુહાડીના હાથા આવે કરી દઈએ હેઠા, વૃક્ષો વાવી ચાલો વનને ફરી કરી દઈએ બેઠા. પહેલા તો વૃક્ષનું જતન કરવું જોઈએ. દરેક વ્યક્તિને ઓછામાં ઓછું એક વૃક્ષ તો ઉછેરવું જ જોઈએ. પણ અહીંયા તો વૃક્ષરોપણને બદલે આડેધડ વૃક્ષો કપાઈ રહ્યા છે. વૃક્ષો તો આપણું જીવન છે, તેમનું જેટલું જતન કરીએ તેટલું ઓછું છે. હું એટલું તો ચોક્કસ કહીશ કે ગરવી ગુજરાતના ખોળે વન વિસ્તરણ કરવું છે, ખુલ્લા ધરતીના બદન પર વસ્ત્ર લીલું ધરવું છે. નંદનવનનું સપનું સાકાર હવે કરવું છે. ગામડે ગામડે આપણે વૃંદાવન કરવું છે. બીજું જોઈએ તો પાણીનો બચાવ કરીએ, ઉર્જાની બચત કરીએ, વસ્તી વધારો અટકાવવો જોઈએ, વાતાવરણને દૂષિત થતા અટકાવવું જોઈએ. માણસ હવા, પાણી, જમીન જેવા અનેક પ્રદૂષણ વચ્ચે બસ જીવ્યા જ કરે છે. પ્રદૂષણ તો ગીધ જાળી વચ્ચે સંતાયેલા વાઘ જેવું છે, જે ગમે ત્યારે આક્રમણ તો કરશે જ. જો આવું જ ચાલતું રહેશે તો માણસ પાસે નોકરી હશે, પૈસા હશે, વિજ્ઞાનની છેલ્લામાં છેલ્લી શોધ હશે, પરંતુ શુદ્ધ હવા, પાણી કે જમીન નહીં હોય તો જેટલી જરૂરિયાત ઓછી એટલું વાતાવરણને નુકસાન ઓછું. કાર્બન ડાયોક્સાઇડને અંકુશમાં લેવાની બે રીતો છે. પહેલું, શક્ય તેટલા કાર્બન ડાયોક્સાઇડને દારવી અને એક સલામત કારાવાસમાં પૂરી દો. બીજું, સૂર્યકિરણોને પૃથ્વી પર આવતા અધવચ્ચે જ રોકી દો. માણસે પોતાના એશો, આરામ, સુખ સગવડ માટે પૃથ્વીનું નિકંદન જ કાઢી નાખ્યું છે. તો ઉઠો, જાગો અને તમારા જીવનદાતા પર્યાવરણને એક નવું જીવન આપો. અંતે હું એટલું જ કહીશ કે જ્યારે ખડખડ વહેતી ધારાને જોવા આંખ અટકી જશે, જ્યારે ટહુકતી કોકિલાને સાંભળવા કલાપીનું મન આતુર થશે, ડૂબી જશે આખી આ દુનિયા પ્રકૃતિના શબ્દધનમાં, ડૂબી જશે આખી આ દુનિયા પ્રકૃતિના શબ્દધનમાં. અસ્તુ.